હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું મિક્સ ભાજી અને મલાઈની ખીચડી. તો તે કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લઈશું અને કેટલી સામગ્રી જોશે. આપણે બનાવશું મિક્સ ભાજીની ખીચડી. આમાં મેં પાલકની ભાજી, મેથીની ભાજી અને મૂરાની ભાજી અને ધાણા, એ ત્રણ ચારે ચાર વસ્તુ લીધી છે ને તેના માટે આ ખીચડી લીધી છે મેં અડધો બાઉલ, એટલે 3 મુઠ્ઠી છે આ. એટલી ભાજી આપણે એક મિક્સ એટલો બાઉલ લઈને એમાં 3 મુઠ્ઠી ખીચડી જોઈએ. એક આ ખાટું ટમેટું લીધું છે, દેશી ટમેટાં આવે ને એ એક ટમેટું લીધું છે ને એક મોટી ચમચી આપણે મલાઈ લીધી છે. આમાં મલાઈનો ટેસ્ટ મસ્ત લાગે. ના એમાં નાખવા માટે આપણે મસાલો લીધો છે. થોડીક હળદરનો ટુકડો લીધો છે આપણે, આદું લીધું છે, આ લસણ 10થી 15 કળી ને આ 4 મરચાં લીધા છે તીખા ને આ થોડાક ધાણા. હવે એ બધાને આપણે ક્રશ કરી લઈશું. પહેલાં આ બધું આમાં નાખી દેવાનું અને આ ટમેટું પણ આમાં ક્રશ કરી દેવાનું. ક્રશ થઈ ગયું છે આપણો મસાલો ખીચડીનો. હવે આપણે ખીચડી વઘાર લઈશું. એક ચમચી ઘી લેવાનું, તેલ લઈશું, ચમચી જેટલું ઘી, ચમચી જેટલું તેલ. એમાં જીરું નાખશું આપણે. એક સૂકું મરચું લીધું છે, 2 તજના ટુકડા લીધા છે, એક ચકરી ફૂલ, એક દગડ ફૂલ, 2 લવિંગ ને 3 મરી, થોડી હિંગ. હવે નાખી દઈશું આપણે ભાજી. પહેલાં ભાજીને નાખી દેવાની. હવે આ મસાલો બધો જ નાખી દેવાનો. મસાલો એના માપનો જ બનાવ્યો.
હવે થોડોક આપણે મસાલા કરશું. ટેસ્ટ પ્રમાણે મીઠું લેશું. 1 ચમચી ધાણા જીરું, ચપટી હળદર, થોડોક ગરમ મસાલો. હવે નાખી દઈશું પાણી. જે બાઉલમાં આપણે મસાલો ક્રશ કર્યો હતો ને એમાં જ ધોઈને એ જ પાણી નાખી દેવાનું. થોડીક આપણે ઢીલી થાય ને એવી કરવાની છે, એટલે થોડુંક પાણી વધારે નાખવાનું. આ આપણે ખીચડી લઈ લઈશું. એને 5 મિનિટ મેં પલળવા દીધી હતી. 1 ચમચી આપણે મલાઈ નાખીશું. હવે એની 3 સીટી થવા દઈશું. ખીચડી આપણી તૈયાર થઈ ગઈ છે ને આવી ઢીલી રાખવાની, તો જ આ ખીચડી મજા આવશે, ઢીલી ઢીલી. હવે આપણે કાઢી લઈશું. મસ્ત આપણે મિક્સ ભાજી અને મલાઈની ખીચડી તૈયાર છે. હવે એની ઉપર આપણે થોડું ઘી નાખશું, ઘી વગર ન ભાવે. તો તૈયાર છે આપણી ખીચડી. જો મારો વિડીયો તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.